વૃક્ષો હવાને શુદ્ધ કરી પોલ્યુશનમાં ઘટાડો કરે છે અને આ જ બાબતનું ઉદાહરણ વટવા ઇન્ડસ્ટ્રીયલ એરિયા છે. 2015થી અત્યાર સુધી નવા વર્ષમાં ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશન દ્વારા 2 લાખ જેટલા વૃક્ષો વાવવાને કારણે અગાઉ જે એર ક્વોલિટી ઇન્ડેક્સ પુઅર આવતો હતો, જે હવે 218થી 230 સુધી રહે છે. વૃક્ષો વાવવાને કારણે પહેલાં જે એક ઇક્યુ પાવર રહેતો હતો તે મોડરેટેડ એન્ડ સેટિસ્ફેક્ટરી બન્યો છે. વટવા જીઆઈડીસી મોટા પ્રમાણમાં કેમિકલ તથા અન્ય ઇન્ડસ્ટ્રી ધમધમી રહી છે, તેવામાં વટવા સહિત આસપાસના વિસ્તારોમાં પ્રદૂષણનું પ્રમાણ ઘટાડવા માટે વર્ષ 2015માં વટવા જીઆઈડીસી એસોસિએશન દ્વારા આયોજન કરાયું. છેલ્લા 9 વર્ષમાં વિવિધ જગ્યાઓ પર 2 લાખ રોપા મિયાવાકી જાપાનીઝ પદ્ધતિથી પ્લાન્ટેશન કરાયા, જ્યારે 10,04,616 સ્ક્વેર મીટર વિસ્તારમાં ગ્રીનરી કરવામાં આવી. દર વર્ષે એસોસિએશન દ્વારા ખાલી પડેલી જગ્યાઓને જીઆઈડીસીને ફાળવેલા પ્લોટમાં સુવર્ણ વન નામ હેઠળ 12 વિવિધ જગ્યાઓ પર રોપા વાવ્યા છે. આમ વટવા ગજાનાની મોટી 2500 ફેક્ટરી આવી છે અને મોટા પાયે પોલ્યુશન ઉત્પન્ન થાય છે, ત્યારે વૃક્ષારોપણને કારણે આ વિસ્તારમાં પોલ્યુશનમાં ખાસો એવો સુધારો નોંધાયો છે.
આપણે ગ્રીન કવરમાં 2015માં આનંદીબેનના સરકાર હેઠળ એક અભિયાન ચાલુ કર્યું હતું વટવા બને વૃંદાવનનું. તેના અંતર્ગત હજી સુધી છેલ્લા 9 વર્ષથી આપણે ઓલમોસ્ટ દસેક જેટલા વૃંદાવન તૈયાર કર્યા છે, જે ઇન્ડસ્ટ્રીની વચ્ચે જે એરિયાઓમાં ડમ્પ અથવા કચરો નાખી અથવા તો જે જગ્યાઓ યુટિલાઇઝ નથી થતી એને બગીચામાં કન્વર્ટ કરી અને એમાં મિયાવાકી જાપાનીઝ ટેકનોલોજીથી આપણે વૃક્ષારોપણ કર્યું છે અને સક્સેસફુલી વૃક્ષારોપણ થઈ અને આજની તારીખમાં 10 સુવર્ણવન તૈયાર થયા છે અને જેનો ટોટલ આંકડો કાઉન્ટેબલ 2,12,000ને ક્રોસ કરી ગયો છે. અને એમાં અમારી વટવા એસોસિએશનની આખી ટીમ ખૂબ જ ડિટેલમાં કામ કરી રહી છે છેલ્લા 9 વર્ષથી અને હજી બી આગળ કરતી રહેશે, જેના કારણે અમને હવે આજે એવું ફીલ થાય છે કે વટવાનું જે આખું વાતાવરણ છે અને જે એન્વાયરમેન્ટ લક્ષી જે અમે પર્યાવરણને હેલ્પ થાય અને ઇન્ડસ્ટ્રીને જે અત્યારે તકલીફ પડે છે કે શિયાળામાં જેના કારણે પ્રદૂષણ વધવાની શક્યતાઓ હોય, તેને ઘણું ખરું નીચે લાવવામાં આ વૃક્ષોએ બહુ મહત્ત્વનો ભાગ ભજવ્યો છે. અને તેના ભાગરૂપે હું વટવા ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશનના તમામ મેમ્બરોનો સહકાર અને મારી ટીમના અથાગ પ્રયત્નોને બિરદાવું છું.
વટવા એસ્ટેટમાં એટલે જીઆઈડીસીમાં છેલ્લા 9 વર્ષમાં અમે જે વૃક્ષારોપણ કરીએ છીએ, 2,12,000 કરતાં વધારે જે અમે વૃક્ષો વાવ્યા છે, જેને લીધે અહીંનું એર ક્વોલિટી ઇન્ડેક્સ જે રેસિડેન્શિયલ એરિયા કરતાં પણ ડાઉન છે. ઇન્ડસ્ટ્રીઝ છે, because of industries છે, છતાં પણ અહીંનો એક્યુઆઈ રેસિડેન્શિયલ કરતાં ડાઉન છે, જસ્ટ because of plantation. અમે 2 લાખથી 2,12,000 કરતાં વધારે પ્લાન્ટ અહીંયા વાવ્યા છે, જે અત્યારે હાલમાં લગભગ 17-18 ફૂટથી 20 ફૂટની ઉપરના થઈ ગયેલા છે ઘણા બધા પ્લાન્ટ. અમે 10 સુવર્ણવન અહીંયા તૈયાર કર્યા છે. જેટલી બી ગવર્મેન્ટની એટલે જીઆઈડીસીની જેટલી ખાલી જગ્યાઓ પડી છે કે જે એ લોકો એમને એલોટ કરી છે, આના માટે એલોટ કરી છે, જેથી અમે આ એરિયાને ખૂબ જ સુંદર અને એક સારું વાતાવરણ ઊભું કરી શકીએ અહીંયા.